વલસાડમાં ચાર પગનો આતંક જોવા મળ્યો. ચણવઈ ગામ નજીક દીપડો દેખાતા ફફડાટ મચી ગયો. દીપડાને પકડવા વન વિભાગની ટીમે પાંજરું પણ ગોઠવ્યું. આંબાની ડાળી પર આરામ ફરમાવતો દીપડો વિડીયો પણ વાયરલ થયો છે. તો વલસાડમાં ચાર પગનો આતંક, ચણવઈ ગામ નજીક આ રીતે દીપડો જોવા મળ્યો. જોઈ શકાય છે આ ઝાડની ઉપર બેઠેલો દીપડો. દીપડાને પકડવા વન વિભાગે અહીં પાંજરું પણ ગોઠવ્યું. આંબાની ડાળ પર આ રીતે આરામ ફરમાવતા દીપડાના દ્રશ્યો, આનો વિડીયો પણ વાયરલ થયો છે. તો દીપડાના આટાફેરાને કારણે ગામની અંદર ભયનો માહોલ છે. આ તરફ ગીર સોમનાથના સૂત્રાપાડામાં દીપડો પાંજરે પુરાયો. સોડાજ ગામે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. વિક્રમભાઈ ભરગાની વાડી પાસેથી દીપડો પાંજરે પુરાયો છે. ગીર સોમનાથના સૂત્રાપાડામાં આ દીપડો પાંજરે પુરાયો. સોડાજ ગામે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હવે રાહતનો શ્વાસ લીધો છે. આ પંથકમાં દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા હતા, ત્યારે હવે દીપડો પાંજરે પુરાયો છે.